એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ઓમ અંજની ગર્ભાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત, તન્નો હનુમંત પ્રચોદયાત. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી, સત્ય સનાતન ધર્મ કી, આજ કે આનંદ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સર્વને જય સિયારામ, જય લક્ષ્મીનારાયણ. અત્યારે હું કોઈ સંત તરીકે, મહંત તરીકે કે હું આશીર્વાદ લેવા નથી આવ્યો. આજે યુવાનો માટે સંદેશો, ચાર મિલે ચોસઠ ખીલે, બેસ કર જોડ. જેમ તમારી ને મારી આંખ મળશે, બે ને બે ચાર, તો તમના તમારા મોઢામાંથી હાસ્ય આવશે, મોઢું ખીલશે. હા, બત્રીસ ને બત્રીસ ચોસઠ ને હાથ વંદન કરશું તો વીસ કર જોડ. પણ જો તમારું ને મારું હૃદય મિલશે, હા, તો સાત કરોડ, સાડા ત્રણ કરોડ તમારા ને સાડા ત્રણ કરોડ મારા રૂવાટા ખીલશે. ને આજે એ મને દેખાય છે. હા, હું અહીંયા ગામની અંદર, આ ભૂમિની અંદર એક બાળક તરીકે આવ્યો હતો. જેમ તમે દેવ મંદિરે જાઓ, શ્રીફળ લઈ જાઓ, દેવતાઓને શ્રીફળ પ્રસાદી રૂપે આપો, એમ આજે અમારા માતા પિતાઓએ સનાતન માટે આ શરીરને શ્રીફળ રૂપી, લીલું શ્રીફળ રૂપી આજે દેવને ચરણના અર્પણ કરેલું છે. ને આજે એ વિરાણી ગામની અંદર મને માતૃશક્તિએ માનો પ્રેમ આપ્યો, બેને બેનનો પ્રેમ આપ્યો, આમાં વડીલોએ પિતાનો પ્રેમ આપ્યો, ભાઈ બંધુએ ભાઈનો પ્રેમ આપ્યો. ને આજે એ પ્રેમથી હું જો મારી દ્રષ્ટિએ જોઉં તો મને સ્વયં આ સનાતનના સપૂતો લક્ષ્મી નારાયણ દેખાય છે તમારામાં. જે વડીલો કર્તવ્ય કરી ગયા, મેં મારી ભાષ્યમાં પહેલાં જ કહી દીધું, હું કોઈ પ્રવચન કરવા નથી આવ્યો. હા, યુવાનો માટે બોલું છું. જેમ આપણા વડીલો આગળના કાર્ય કરી ગયા સનાતનના, એ કાર્યને તમને ને મને દીપાવા છે. બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં, ફળ લાગે અતિ દૂર. આપે વટવૃક્ષ થઈ જુવાનો વડીલો એનું કર્તવ્ય કરી ગયા. હા, એને સજ્જ કરી આજે સનાતનની, હા, એ ધારાથી તમને ને મને જોડ્યા છે. ને યુવાનોની વાત કરું, હા, હમણાં જ લખુભાઈ પ્રયાગરાજ કુંભ હતો. હા, સનાતન શું કાર્ય કરી શકે?
મને મહાત્માજી માનો ફોન આવ્યો, બાપુ ચંદુ માનો, મને કે વીસ કિલોમીટર દૂર છે, હું હવે બુઢી થઈ ગયું છું, મારે સ્નાન કરવું છે, આ મારો પહેલો ને છેલ્લો હા સનાતનનો કુંભના હા દર્શન કરવા છે, પણ કોઈ આવવા નથી દેતું. એટલે મેં કિરણને ફોન કર્યો ને કિરણને એટલું જ કીધું, મેં કીધું માતાજી આવ્યા છે ને ગમે તે હિસાબે હા અહીંયા સંગમ ઉપર લઈ આવવા છે. કિરણ મને કે આજે તો હા આદિત્યનાથજી આવવાના છે, ગૃહમંત્રી અમિત શાહ બી આવવાના છે, કોઈ હિસાબે નહીં આવે, પણ છતાંય હા એ કે નંબર આપો, ગાડી નંબર આપો, ને એ ગાડી નંબર દીધા વાયરલેસથી હા વીસ કિલોમીટરમાંથી એક સંત હા અહીંયાનો યુવાન આજે એ ત્રિવેણીમાંથી સ્નાન કરાવતો હોય. આ તમારું મારું હા કર્તવ્ય નથી. હા આપણા પૂર્વજો હા નારાયણ બાપા લીંબાણી, શિવજી બાપા, રતનસિંહ બાપા, કરશન બાપા, એમને જે સનાતનના બીજ વાવ્યા છે ને આજે એ ફળ તમારા ને મારામાં લાગે છે. જરૂર યુવાનોને કહીશ, આપે કટિબદ્ધ બની હા કંઈક એવો પ્રશ્ન હોય, કંઈક એવી મૂંઝવણ હોય, હા આવીને જણાવજો, હા મિત્ર ભાવે જણાવજો. બીજું વડીલ પાસે એ પણ એક મારું નિવેદન છે, ઘણા કહેશે બાપુ હવે તમે દીક્ષા આપો. હા ગુરુ મહારાજ હા એમનું કર્તવ્ય કરે છે. હા તો વડીલોને પણ આજે હું કહીશ કે તમારા યુવાનો કંઈક ભજન માંગે છે, આ આ શરીરથી ને સાથે બેથી નારાયણનું ભજન કરી હા લક્ષ્મી નારાયણને સાધી ને એ જ લક્ષ્મી નારાયણની સાચી પૂજા દેખો આજે વિરાણીની હા એક જ્યોત બદ્રી વિશાલની અંદર પ્રજ્વલિત થઈ છે ને આપણે બધાએ ત્યાં નારાયણના સપૂત થઈ બદ્રીધામની અંદર હા એ કાર્ય કરશું. ને હમણાંના જેમને મને માર્ગદર્શન આપ્યું, માતાઓએ પ્રેમ આપ્યો, એમ રામજી બાપા, હું પેલા માઇક ઉપર બોલતો મને બહુ બોલવું અચરજ લાગે. રામજી બાપા મને કીધું કે આ બુક લઈ જા, હા આની માટે અભ્યાસ કરજે. હા રામજી બાપાએ એમનું કર્તવ્ય નિભાવ્યું, અબજી બાપાએ કર્તવ્ય નિભાવ્યું, હિંમતભાઈએ કર્તવ્ય નિભાવ્યું. હવે જરૂર હું યુવાનોને કહીશ, આપે કર્તવ્ય નિભાવી, વ્યસન ને ફેશનથી દૂર રહી, હર ભજવું હક બોલવું દોનો બાતા અમલ, એ નરને કદી ના ઉતરે આઠે પોર અમલ. હા અને આજે આ સંતની ભૂમિ છે, જો એક બાળક આ ગામનું પાણી પીવે, આ કુવાનું પાણી પીવે, જો એ બાળકમાંથી સંત બની જાય, હા કોઈક બાળકમાંથી જગતગુરુ બની જાય. આ કાંતિ ભગત આ ગામના, હા વિનુ ભગત આ ગામના, સેવાદાસ સાહેબ આ ગામના, હા એક બાવલિયો નર્મદા કિનારે જ્યોતિર્મયાનંદજી આ ગામના, એક હરિદ્વારની અંદર શાંતિ બાપા શાંતિભાઈ આ ગામના, હા કેટલી સાધ્વી પણ છે. હા આજે ધર્મ જગતમાં પણ એટલા વીરો છે, સમાજ જગતના પણ એટલા વીરો છે, હા, રાજકીય જગતમાં પણ કેટલા વીરો છે. ને આજે ભરતભાઈને બધા અહીંયા છે ને આ વીરોની ભૂમિ એટલે મોટી વિરાણી, ને વિરાણીનો આદર તમારો મારો બની રહે. કદાચ કોઈ એવી ઉણપ આવી જાય, હા, તો કદાચ હા આંખમાંથી બે આંસુ આવે, પણ કોઈ સાયન્સે આજ સુધી સિદ્ધ નથી કરી શક્યું કે એ આંસુ ક્યાંથી આવ્યા, પણ એ આંસુ ક્યાં ને ક્યાં હૃદયમાંથી આવે. દુઃખના આંસુ હોય, સુખના આંસુ હોય, પણ એ હૃદય કમલની અંદર લક્ષ્મીનારાયણ બિરાજેલા છે. હા, તમારું મારું હૃદય દ્રવિડુત ન થાય. હા, વિશેષ ધ્યાન રાખી ને આગળ કાંઈ બી કાર્ય હોય, હા, સંત સાધુ હૃદયની કાર્યકર્તા મિત્ર હૃદય આવજો. હા, પણ યુવાનોને, સ્થાનિક યુવાનોને જરૂર કહીશ કે હા, બારેથી આવી દાતારો શ્રીએ આવું ભવન તૈયાર કર્યું, મંજી જીવરાજ તેજાણી ભવન, લક્ષ્મીનારાયણ ભવન, સનાતન ભવન, આપણી વાડી ભવન, જેટલા નામ દેશું એટલા ઓછા છે. હા, સ્થાનિકની એટલી જ જવાબદારી છે, હા, કે એનું રખોપું કરી, હા, દેવના કાર્ય કરી. દેવ તમારી મારી પ્રત્યક્ષ છે. એટલે કીધું છે ને, આ કાર્ય કેને કરાયું? હા, જબ તક મેં થા તબ તક હરી નાહી, અબ હરી હે મેં નાહી, પ્રેમ ગલી બહુ સાંકડી દોનો ના સમાઈ. આ જે કાર્ય થઈ રહ્યું છે, હા, એ નારાયણની કૃપાથી થઈ રહ્યું છે, રામચંદ્રની કૃપાથી થઈ રહ્યું છે. ને આજે જે આ રામ સેતુ તમે વડીલોએ બધાએ સેતુ બાંધ્યો છે ને, હવે રામનો પણ ઉત્સવ માણવાની તમારી જવાબદારી છે. હા, રામ મંદિરનો ઉત્સવ માણવાની તમારી જવાબદારી છે. વિશેષ હા, અમે અમારા કાર્યમાં જ રત છીએ. હા, કોઈ એવું ધન તૈયાર થાય વાંય આવી, હા, બધાએ સાથે મળી કાર્ય કરી સાધુ હૃદય બધાએ પ્રત્યે આપણી આદર બની રહે એ જ સાધુ હૃદય શુભકામના, શુભ આશીષ. જય સિયારામ, જય લક્ષ્મીનારાયણ.